નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે અત્યાર સુધી વાદળ ફાટવાની ઘટના વિશે સાંભળ્યું હશે. તેને અંગ્રેજીમાં ક્લાઉડ બ્રસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આવી જ ઘટના જમ્મુ કાશ્મીરની અંદર બની છે. બુધવારે જમ્મુ કાશ્મીરની અંદર કિશ્તવાડમાં છેલ્લા કેટલાક વર્ષોની સૌથી મોટી કુદરતી આફત આવી હતી અને વાદળું ફાટ્યું હતું. અહીં ગુલાબગઢ વિસ્તારમાં વાદળ ફાટવાના કારણે 7 લોકોના મોત થયા હતા અને કેટલાક લોકો ગુમ થયા હતા. ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. તો મિત્રો, આ રીતે બુધવારના રોજ જમ્મુ કાશ્મીરમાં વાદળું ફાટ્યું હતું. અધિકારીઓના જણાવ્યા અનુસાર ગુમ થયેલા લોકોની સંખ્યા 19 છે અને 5 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ એટલે કે એનડીઆરએફની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. તો મિત્રો, આ રીતે જમ્મુ કાશ્મીરની અંદર સૌથી મોટી કુદરતી આફત આવી છે. આ ઘટનામાં ગણતરીના કલાકોમાં કેટલાક લોકો મૃત્યુ પામ્યા હતા. તો મિત્રો, આ ઘટના તારીખ 31 જુલાઈ 2021ના રોજ બની હતી. તો આ રીતે જમ્મુ કાશ્મીરમાં વાદળું ફાટ્યું હતું. તો આ તો આજનો વિડીયો. ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.